તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છીએ એટલે. બોલો, શું પ્રશ્ન છે? દસ્તાવેજ કરીને ઘરમાં રાખી દીધો છે, શું છે?
2008માં દસ્તાવેજ કરેલો હતો મારા પપ્પાએ. હવે એ પાક્કો દસ્તાવેજ છે, રજિસ્ટર થયેલો. તો કોઈ કારણોસર છે ને એન્ટ્રી પડી નથી થઈ. એના માટે હવે શું કરવું? મારા પપ્પા એ એક્સપાયર થઈ ગયા, સામેવાળા વ્યક્તિ જેની જમીન વેચી હતી એ ભાઈ એક એક્સપાયર થઈ ગયું, બાકીના
કાંઈ વાંધો નહીં, નોંધ પડાવવા આપો, નોંધ પડે. પછી નોંધ ન પડે તો આરટીઆઈ અપીલ કરવી પડે, આરટીએસ અપીલ.
આરટીઓ.
અત્યારે કાંઈ નથી કરવાનું, પેલા નોંધ પડાવવા દ્યો.
આરટીઓ. હા હા.
નોંધ કાંઈ બને તો અપીલમાં જવાય ને. પ્રથમ તો નોંધ પડાવવા આપો એના વારસદારની રીતે, તમે સામેવાળા ભલે ગુજરી ગયા હોય.
હમ હમ. હમ. હમ હમ.
પછી જો નોંધ ન પડે, ના મંજૂર થાય તો આરટીએસ અપીલમાં જવાય.
બરોબર છે. હમ.
પેલા આટલું તો કરો.
બરોબર. હમ. એટલે
એડવાન્સમાં કશું કરવાની જરૂર નથી.
કેસ કરવો પડે ને એવું ને?
અત્યારે કાંઈ કરવાની જરૂર નથી, કહું તો છું.
એ પછી, એ પછી.
પછીની વાત પછી, પેલા હગાઈ તો કરો, લગ્નની વાત પછી કરજો.
Okay okay sir.
હજી તો છોકરી જોઈને આવ્યા છે, નક્કી તો આપણે કરતા નથી. પેલા દસ્તાવેજની એન્ટ્રી તો પડાવવા જાઓ.
બરોબર.
હા,
હા, એ પ્રોસિજર ચાલુ કરાવી દઈએ.
કઈ કશું કર્યું અત્યાર સુધી? કશું નથી કર્યું.
ના, એ કશું નથી કર્યું હજી.
તમને કેટલા સમયથી ખબર પડી?
વરસ દિવસ થઈ ગયો હશે.
ગજબના છો માણસો. બાકી વરસ દીધા ખબર પડી. મિલકતની કિંમત કાંઈ ન હોય તો ઠીક છે, મિલકતની કિંમત હોય, દસ્તાવેજ છે તો એન્ટ્રી પડાવવા જતા નથી. વરસ દિવસે આજ રમણીકભાઈને હજી પૂછો છો ખબર પડ્યા પછી. કાંઈ વાંધો નહીં, હાલો પેલું કામ આજે હવારમાં ઈ કરો. અત્યારે 6 વાગ્યા છે, 11 વાગે એટલે ઓફિસે પહોંચી જાવ મામલતદારે.
હા.
હા, જાયગા ત્યાંથી હવાર.
ઓકે ઓકે સર.
હાલો
ભલે ભલે.
ખેડૂત મિત્રો, દસ્તાવેજ જેવી વસ્તુ છે, એક એક વર્ષથી તમને ખબર પડી ગઈ કે આ દસ્તાવેજ નોંધાયો નથી તો બાપ કોકની સલાહ લેવા તો જાઓ કે દસ્તાવેજને નોંધાવવો પડે. ઓલાય જમીન વેચી નાખીએ તો શું કરશો? પછી નવો ખરીદનાર છે એ ફસાશે, કારણ કે 7 નંબર તો કોકના નામે બોલતું હોય. દસ્તાવેજ થઈ ગયો છે એ કઈ મામલતદાર કચેરીમાં તો ખબર નથી. જે માણસ ઈ ધારામાં જઈને 7 નંબર ખરીદશે એ ચોખ્ખી જગ્યા સમજીને ખરીદશે, પછી એ દસ્તાવેજ કરશે, પછી બથોબથ તમારે બે આવવાનું છે. જેને પૈસા ખેંચ્યા છે ઓલો સામે બેઠો બેઠો તાલ દો હે, આખો મજા લેશે. ગજબ છે, ભગવાન બચાવે આ ખેડૂતોને.